તો અમે અમે જાહું વાળીએ તાણ તાણ હેડી ને. હાલો પાછો વાડીએ પહોંચી ગયો છે. જો લૂમ, આ લૂમમાં તો વહેલા વીટલા ગયા લાગે.
વેલામાં બંધાઈ ગઈ ને મેળે એ તો ખરો.
એટલે સારું જોઈ પડે નહીં. તો ભાઈ ટાઈમ અત્યારે કેટલો થઈ ગયો છે ખબર? બરોબર બતાવો તમને, દસ ને આઠ.
તો
લખીમાં છે ને ભાઈ સાત વાગ્યાના છે ને અલગ સાફ કરે. આવી બાજુ હોય ને ખરખી છે ને ધણીની હોવા નથી દેતી. પાપ પડશે, પાપ, તમે લોકોને પાપ પડશે.
ટિફિન દઈ આવો.
ટિફિન દેવા. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગની અંદર. ને હવારે હવારના પોરમાં જો છોકરાને જો તૈયાર કરે ભણવા જવાનું છે લે, તો વેકેશન છે કાં હજી તો. આમાં લો ઝીંકું તો જો ભૂરું. આ બે મારે ભત્રીજું છે, આ મોટી છે, ઓલી ઝીંકી છે.
શાયરી નહીં.
ઝીંકી તો બહુ વાયડી છે તો જોઈ તે કે કાકા એક આડી એક ઝાપટ મારી મનમાં એમ કહેતી છો. તો ભાઈ અત્યારે મારે જવાનું છે માંગરોળ, કારણ કે આપણે હિંગડાવાળું ટ્રેક્ટર છે ને એના માટે છે ને રપટને રાપ લેવાની છે. કાં પૂરી? હાલો તો માંગરોળ કે લાવવાનું નથી ને? નહીં ખાલી કહું કે કીધ મગાવતી નહીં, ખાલી કીધું. એ ભૂરી ધકતું ને? ના નહીં ધકતી.
ખાલી સોંગ આખું માંગરો,
આવું તારે માંગરોળ માંગરોળ લાવું? હા હાલો ભાઈ તો આપણે જઈએ અમે.
ખાલી સોંગ આખું માંગરો.
અને લઈ લગા થકી જાઓ, ભાગો. હાલો ભાઈ જઈએ માંગરોળ, રપટની રાપ લેતા આવીએ. રોજાડ બી જાવ જો બી ગઈ. હાલો જઈએ અમે સીધા માંગરોળ. હું ને અંકિતભાઈ બે હે ને માંગરોળ ગયા હતા. માંગરોળ ને પાછા ઘરે અહીંયા ટૂંકમાં અહીંયા વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો ને, કારણ કે રાપ લેવા ગયા હતા આપણે હિંગડાવાળા ટ્રેક્ટરનો. તો રાપનો ઓર્ડર દઈ દીધો, કાલે પાછો માંગરોળ જવાનું થાય રાપ લેવા. તો અત્યારે પાછા છે ને ઘરે જઈએ અમે. હાલો તો ફટાફટ પેલા ઘરે પહોંચી જઈએ. મારે યાર એક બે ફોટા પાડવા હતા ને, મેં આ લોકોને કીધું ફોટા પાડી ગયો ને આ લોકોને કેવા ને બસ આ
જો જો મોટું કાઢી બેઠો.
ક્યાં ક્યાં મને તો નથી દેખાતી. એ એટલે આ સીલી ઈંડા
બસ.
કેવા ને શીકલું છે તો. હા એટલે તો ન્યારે નતર ન્યા કેમ પડી ગઈ?
ચાલ લેવા કેટલું બેઠું.
હા ભાઈ અમારે ગોડાઉનમાં છે ને ભેહુંનો ચારો ભર્યો ને એમાં ચકલી છે ને બસા મૂકી ગઈ, ઈંડા મૂકી ગઈ. ઈંડામાંથી બસા છે ડાયરેક્ટ, બસા તો ન હોય ચકલીના, એના ઈંડા હોય પેલા. કઈ વાંધો નહીં તો ભેલી હોય. હાલો તો મારે છે ને ભાઈ બીજી વાડી આટો મારવા જવાનું છે, તો આટો મારતો આવું. એ બસાને બોલાવતી ને પેલી સારું પડ્યું રેડી. આને કોઈ સારો એ મોટા થઈને વૈયા જાય ને પછી રેડી. મેં બે ત્રણ દી ભાઈ ક્યાં આપણે સારો અહીંયા નાખ્યા વગર રહી જવાના છે, બચ્ચા તો બિસાડા મોટા થઈ જાય. થઈ ગયો છે બીજી વાડીએ નારિયેળીનું કામ હાલે સાફ સફાઈ કરવાનું. પોટા હમણાં સારા ખુલ્યા કા લખીમાં?
જાઓ તો ખરો.
હે
આ તો જો કઈ ઘટે નહીં.
વાહ, જમ્બો સારી આવ્યું
હવ હવ ને આપણે બહારમાં થઈ ગયું.
થઈ ગયું. કાં નારિયેળ હમણાં લોકો નારિયેળ કાપી ગયા પંદર એક દીખ્યા કામ પાછો આવી ગયા કમ્પ્લીટ.
કાંઈ નહીં તોય પણ જો તો આ આ થઈ ગયા તો દેખે તો આ ખાલી ત્રણ.
જો હમ હવે પંદર દીમાં કમ્પ્લીટ.
હમ
માં હે ને ઘેરા તાલાનું જ્યાં બધી હારી હારી ટ્રેક્ટરમાં ભરે.
આમાંય ભાઈ મફત નથી થતો.
આમાં થાકી રહ્યો કે આમાં નારિયેળ ઉમે
ખાન પડી છે તો
કે કે નારિયેળમાં રૂપિયો હારો, પણ મહેનત એમ તો છે કામ.
મહેનત તો છે જ ને. આટલું ખડ સાફ કરમાં પેલા સાણિયું ખાતર નાખી એટલે ડબલ સાણિયું ખાતર નાખી ફાલ પકડે, ફાલ પકડે ઠીકાઠી
આ ખડ તો સુધી હમ ખડ થાય છે. કઈ કંઈ વાંધો નહીં. હાલો તો પોણા પાંચ જેવું થઈ ગયું, પાંચ વાગે છે ને ઘરે વયું જવાનું છે. ભાઈ ફાઇનલી આપણું ટ્રેક્ટર તૈયાર થઈ ગયું છે ને આપણું બેટરી વાળું બનાવ્યું હતું ને એમાં વેલું ચડાવેલું તે બધી કાઢી લીધું, આવેલી કાઢી લીધા નવા. આપણું હેંગડાવું ટ્રેક્ટર કેમ કે હવે છે ને ભાઈ આમ આપણે છે ને હું હાંકવાનું છે ભૂલાઈ ગયું, હું હાંકવાનું છે લા રપેટ ને રાપ રપેટ હાંકવાની છે ને, તો મેં એ ટ્રેક્ટરને તૈયાર કરી દીધું. આપણું એ બેટરી વાળું બનાવ્યું હતું ને આપણે ઘરે, એ ટ્રેક્ટર જો મેં અહીંયા ફિટ કરી દીધું. આ છે ને જૂના ટાયર છે તો એમાં પંચર પડી ગયું છે, ટાયર આમાં ચડાવી દીધા ને વહેલા ટાયર જો કાઢી નાખ્યા. એટલે હવે છે ને ભાઈ આ બંને હાલતમાં થઈ ગયું. હવે આને ચાલુ કરીશું અમે નિરાંતથી બીજા ટાયરો નવા લઈશું, ટાઈમ મળશે પછી. બાકી અત્યારે ટ્રેક્ટરને હકેલી લીધું આપણે, ટૂંકમાં આપણે દેશી ભાષામાં કહીએ ને તો હકેલી લીધું. તો ભાઈ ટાઈમ અત્યારે કેટલો થઈ ગયો છે ખબર? બરાબર બતાવો તમને, દસ ને આઠ.
તો જ લેખી
લખીમાં છે ને ભાઈ સાત વાગ્યાના છે ને અલગ સાફ કરે, જમી લીધું, જમીને પેન તો એ લખીમાં સાફ કરે, કારણ કે આમાં છે ને થોડાક બે છાંટી દીધા ને એમાં ધૂળ નીકળી ટૂંકમાં આપણે દીધા ને એમાં, એટલે ધૂળ નીકળી હોય આપણે ટૂંકમાં ખબર તો નહીં કે ધૂળ નીકળી પણ આ તો હવે લખીમાં છે ને આખે આખો ઢેગલો તો આ કેટલો ઢેગલો પડ્યો, આખો સારી નાખ્યો.
એ તો દૂરી વાળા દે ને તો ખોટ આપણે જ આવે. નકલી માલ સારી નાખી, સારી નાખી
હવાલે હવાલે તો સબલે સબલે કેટલા ટાઈમ વાગે હજી તો છે નહીં જો હારે કેટલા વાગ્યા, દસ વાગ્યા, સાત વાગ્યાની વાત છે, ચાર કલાક થઈ.
અસલ આવા દે
હજી લખીમાં કે મારે નાવા જવું દસ વાગે. હવે ખાલી આ બે સબલા એટલો રહ્યા.
એમને માલ હારો કરીને દે ને ત્યાં આ ફડાવે પાછી ભાવ આપે.
હાલો તો ભાઈ અમે છે ને સવારે હમ સરસ. હાલો તો સવારે મળીએ. બીજા દિવસનું સવાર થઈ ગયું છે ને સવારના વાગ્યા છે અગિયાર. હું છે ને અત્યારે પાંચ વાગ્યાના છે ને ભાઈ ટ્રેક્ટરને દાંતી હાંકી આવ્યો. ભાઈ ટ્રેક્ટરમાં એક પ્રોબ્લેમ આવી ગયો. ટ્રેક્ટરનો જે છે ને ટૂંકમાં પાણીનો બોલ હોય ને અહીંયા તૂટી ગયો છે. હવે પાણી નીકળી ગયું, દેખે જો આ બોલ અહીંયાથી તૂટી ગયો. એટલે આપણું ધ્યાન તો ન, પણ ટ્રેક્ટર ઓવર હીટ થયું ને થોડુંક હીટ, એટલે મને ટૂંકમાં સમજાવ્યું કે હવે મારે ટ્રેક્ટરનો કંઈક ફેર છે. જોયું ને ત્યાં હે ને ભાઈ આ તૂટી ગયું હતું. હવે બોલ અંદર તૂટી ગયો ને તેને હે ને અંદરથી કાઢવો પડશે, તો જુગાડ કરીને કંઈક કરીને કાઢું. અત્યારે ટ્રેક્ટરમાં જો અહીં પાણી પડે, જો ઓવર હીટ થઈ ગયું ભાઈ ફૂલ એકદમ. હાલો પેલા બોલને હે ને કાઢી લઈએ. જો ભાઈ આ બોલ તૂટી ગયો, માથે જે પકડવાનું હોય ને ટૂંકમાં અહીંયા હે ને રિંગ હોય બધી તૂટી ગયું. ત્યાંથી જો પાણી નીકળે.
આ પાણી છે ને પાછું નાખવું, હમણાં જ નાખ્યું હતું પ્રમદી, ટૂંકમાં કુલેન નાખ્યું તો નવું. હવે અહીંયા તગાર રાખીને તો આ બધી છે ને ધૂળવાળું જ હોય નીકળું, તો પાછું અમે નવું નાખી દેવું. આવું છે ભાઈ. આવી બાજુ હોય ને ખરખી છે ને ધણીની હોવા નથી દેતી. પાપ પડશે, પાપ, તમે લોકોને પાપ પડશે.
ટિફિન દઈ આવજો.
ટિફિન દેવા ક્યાં ટિફિન દેવા જવાનું છે?
હા, ખેતર.
ખેતરમાં. હા ભાઈ, હું આરામથી હું તો, કારણ કે સાંજે એનો હોવા મૂડ થઈ ગયો, બધા બેઠા રહ્યા ને એક વાગી ગયો તો આ હું તો કહેતા અહીં હાવણી મારી છે ક્યાં ગઈ પાછી ઓય ગયા અંદર. હાલો ભાઈ, તમારે લખીમાં ને પપ્પા બે વાડીએ છે ને, તો અહીંયા ટિફિન દેવાનું છે, તો ફટાફટ ટિફિન દેતા આવું, કેમ કે બાર વાગી ગયા તો એક વાગે જમવાનું હોય તો ટિફિન દેતો આવું. તો ભાઈ વાડીએ ટિફિન દઈ આવ્યો, ટિફિન દઈને પાછો ઘરે આવી ગયો અને એક કલાક આરામ કરી લીધો. હવે પાછું જવાનું છે વાડી અહીંયા કોદારી લઈને. કામ કરો ખબર, ઘેરાને તાલા ભરવા જવાનું છે. અહીંયા બેઠા બેઠા લોકો ભાણા ધોઈ છે. હાલો તો અમે અમે જાહું વાડીએ. તાણ તાણ હેડી ને. હાલો વાડીએ જઈ ફટાફટ ટ્રેક્ટર લેતું જવાનું છે. પાછો વાડીએ પહોંચી ગયો છે. જો લૂમ, આ લૂમમાં તો વહેલા વીટલાઈ ગયા લાગે.
એ વેલામાં બંધ થઈ ગઈ ને મેળે એ તો ખરો.
એટલે સારું જોઈ પડે નહીં.
હા, એ મેળે બંધ થઈ ગયેલો છે.
હા, બાકી ત્યાં તૂટી જાય મેં તો.
હમ
હા, કેમ બેસી ગઈ બાકી?
હવે શું કઈ જાય વેલો?
હમ કાપી નાખ્યું કા?
અહીં તો મેં થોડું ખાઈ દઉં અહીંયા. ફળિયું કાઢી નાખ્યું ને એટલે.
અરે લુંબે કાલે કપાઈ જાય ને, કપાવી છે એટલે તો ભાઈ નારિયેળ કપ્પા કાલે આવવાની છે, તો સાફ સફાઈ હાલે.
હમ લીંબુ એમ જ છે નથી, લીંબુ એમ જ છે.
હા, કઈ ઘટે નહીં. હા, આપણો બગીચો બહુ લાંબો બગીચો છે.
ઓહો, અહીંયા તો જો.
હા, આવી ગયા છે ને? હા, એટલે જોઈ તો કઈડે કઈ જો આવી ગયા, આવી ગયા.
ના રે ના, કોઈ જે કોઈ કર્યો ને
તમારા લખી માસે ટાઈમે વર્ગી ગયા. નાખે રાખ પોતા.
લેખી મારે ડબલ કામ છે, ચૂલાનું કરવાનું, મારે સાફ કરી દેવાનું.
આ એ કરવાનું. મમ્મી ત્યાં તું ભૂગી શકી નહીં પાટીએ,
હા, પાટિયા ઝીંટુ ઠેકડો મારવો પડે, સાંભળે, ઠેકડો મારી.
તું આમ ઝીંકી છે જરાક. કઈ વાંધો નહીં, ઘરે રાખો કામ. આ ભાઈ બગીચો કેમ છે બાકી લીંબુ? આ ટૂંકમાં છે ને વાનફેર ટાઈપની છે, લીલી વાનફેર. હાલો તો ભાઈ પોતાનું બધું ભરી લઈને આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દો, ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય.